સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, હું મલિક રિયાઝ ફરીથી આપણી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગ્રામર ટોપિક જોઈ રહ્યા છે અને અત્યારે ખૂબ જ અગત્યનું ટોપિક આપણે ભણવાના છે, ધોરણ દસમાં આવતું જોડણી અનુસંધાને જે આપણું એક વ્યાકરણનું એક ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો, તેના વિશે આપણે આજે સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, કેટલીક વખતે તમે જોડણીનું નામ સાંભળો તે સમય દરમિયાન તમને ખૂબ જ તાણ અનુભવાય છે એવું લાગે ના, જોડણી ખોટી લખાઈ જશે એવું આપણે એવું મનમાં ધારી લેવાનું નથી અને એ કારણે એ કારણે હંમેશા શું થશે કે તમારી જીવનના અંદર ક્યારેક એનો ડર રહી જશે. જોડણી લખવા માટે સામાન્યતઃ નિયમો ઘણા બધા છે વિદ્યાર્થી મિત્રો, અને એ નિયમોના અનુસંધાને જો ત્યારે તમે વ્યવસ્થિત એ નિયમોને અધ્યયન કરો તો ચોક્કસથી તમને જોડણી સમજાઈ જ જશે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ કે ખોટું લખાઈ જશે તો એમ થાય છે અને જાદુની લાકડી મળી જાય અને બધી જોડણી સાચી જ લખાઈ જાય, કેવી મજા પડી જાય. એનો એના નિયમો સમજી શકાય તે કેટલું એકદમ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો. તમે ગુજરાતી શબ્દ ભંડોળ વિશે ભણી ગયા છો. ગુજરાતીમાં તમને ખબર જ છે કે તદ્ભવ અને તત્સમ. વિદ્યાર્થી મિત્રો, તદ્ભવ વિશે હું તમને જણાવું તો તદ્ભવ એ ભાષાનું એક એવું કહેવાય કે મહત્ત્વનું અભિન્ન અંગ પણ છે. પણ તદ્ભવના અંદર જે શબ્દો હોય વિદ્યાર્થી મિત્રો, એટલે કે બીજી ભાષાના શબ્દો હોય તે જેવા ને તેવા જ મૂકી દેવામાં આવે. જ્યારે તત્સમના અંદર પણ એવું થાય કે શું છે કે થોડોક ફેરફાર કરીને એને મૂકવામાં આવે છે. તો તત્સમ અને તદ્ભવ અંગ્રેજી અને અરબી ફારસી જેવા અન્ય ભાષાના શબ્દો છે તે તમે જાણો છો, બરાબર. સાથે જોડણી કોષમાં આ તત્સમ અને તદ્ભવ કે અન્ય ભાષી શબ્દો માટે જુદા નિયમો છે. મહદઅંશે જોડણીના નિયમો તદ્ભવ શબ્દોને લાગુ પડે છે. મહદઅંશે એવું બને કે તદ્ભવ શબ્દ જે છે એ જોડણીના નિયમો તદ્ભવને લાગુ પડે. તત્સમ તથા અન્ય ભાષી શબ્દોને જોડણી તેની મૂળ ભાષાની મૂળ ભાષાની જોડણીને અનુસરીને કરવાની હોય છે. જેમ કે ઈરાક મૂળ અરબી જોડણી અનુસાર ઈ હસ્વ છે ધરાવે છે અને ઈરાન એ ફારસી છે, એ જોડણીને અનુસરીને દીર્ઘ ઈ ધરાવે છે. દિવેટ એ કે દિવેલ, બરાબર, દિવેટ કે દિવેલ જેવા શબ્દો તદ્ભવ શબ્દો હોવાથી તે ગુજરાતી જોડણીના નિયમો અનુસાર છે. પણ દીવાન અરબી અને દિવાલ એ ફારસી શબ્દ હોવાથી ગુજરાતી જોડણીના નિયમો તેને લાગુ પડતા નથી, તેથી તેને જોડણી જુદી થાય છે. એ સંજોગોમાં સાચી જોડણી કરવાનો સૌથી સરળ ઉપાય છે તે ખૂબ વાંચવું, આંખોને તેની આદત પાડવી. તે અહીં આપણે કેટલાક નિયમો જોઈશું વિદ્યાર્થી મિત્રો, જેનું જોડણી સંદર્ભે ધ્યાન રાખવું જોઈએ તેવા સરખા લાગતા યાદોની શબ્દોની યાદી પણ આપી છે અને તેને ધ્યાનપૂર્વક આપણે અભ્યાસ અત્યારે કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તદ્ભવ શબ્દની જોડણીનો અભ્યાસ મુખ્યત્વે કઈ બાબતો પર રહે રહેલો છે તે આપણે જોવાના છે. જેમ કે પહેલો છે કે ઉચ્ચારણગત, બરાબર? પહેલું જ છે કે ઉચ્ચારણના અનુસંધાને એના અંદર ફેરફાર જોયેલો હશે. તે જ રીતે અક્ષરો એટલે કે શબ્દોના સ્થાને પણ એ બાબતો રહી હશે. ત્રીજું છે જોડાક્ષરો, ચોથું છે અનુસ્વાર અને પાંચમું છે અંગ સાધક પ્રત્યય. એટલે કે આ રીતે એની જોડણીના આ મુખ્ય આધારો, તદ્ભવ શબ્દોની જોડણીના મુખ્ય આધારો એના પર હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો ઉચ્ચારણગતના અંદર પહેલું જ્યારે આપણે જોવાના છે તે સમય દરમિયાન શબ્દને અંતે આવતો ઈ દીર્ઘ હોય છે. જો સામાન્ય રીતે શબ્દના અંતે આવતો ઈ, સમજી લો કે મેં લખ્યું કે ગ ઈ, તો ઈ હસ્વ રહેશે નહીં વિદ્યાર્થી મિત્રો, હંમેશા મોટું ઈ લખાશે, બરાબર છે? એટલે શબ્દના અંતે કોઈ પણ શબ્દના, તમારે એટલું યાદ રાખવાનું જો કે ઉચ્ચારણના બાબતમાં અગર આપણે વાત કરીએ તો કોઈ પણ શબ્દના અંતે ઈ જો આવતો હોય તો એ ઈને આપણે દીર્ઘ જ લખવાનો, બરાબર? ઉદાહરણ તરીકે સખી, બરાબર? તો સ, બરાબર? અને આ સના સાથે ખી જોડાયો છે તો ખી કેવો થશે વિદ્યાર્થી મિત્રો? જો શબ્દના અંતે આવતો હોય તો એને દીર્ઘ. જેમ કે ઘંટી છે તો ઘંટીના અંદર પણ ટી જે છે એ દીર્ઘ જ છે. કીડી, સીસી, ગળી, ખાલી, ડાળી, મૂડી, બરાબર, સુખી અને પૂંજી, આ બધા જ જે છે એ દીર્ઘ વર્ણો એનામાં લખાય છે વિદ્યાર્થી મિત્રો. નોંધ જો અહીંયા આપી છે તેના અંદર આપણે જોઈએ કે સંસ્કૃત તત્સમ શબ્દો, નીતિ, રીતિ, બરાબર, આ તમામ બાબતોને અગર જોઈએ તો આપણે સંસ્કૃતની અંદર અગર આપણે વાત કરીએ તો નોંધના અંદર આપણે અહીંયા લખ્યું છે કે સંસ્કૃત તત્સમ શબ્દો જેમાં નીતિ આગળ જો દીર્ઘ વર્ણ હોય વિદ્યાર્થી મિત્રો તો પાછળનો વર્ણ શું થશે? હસ્વ થશે. જેમ કે રીતિ, બરાબર, પ્રીતિ, સૃષ્ટિ વગેરે જુદા પ્રત્યય લાગ્યો હોવાથી એટલે તેને હસ્વ ઈ આવે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. પણ તમે એટલું યાદ રાખો કે જો શબ્દના અંતે ઈ આવે તો એને દીર્ઘ લખવાનો, જો શબ્દના આગળ જો મોટો ઈ હોય તો એના પાછળ નાનો ઈ લખાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. હવે બીજો બીજી વસ્તુ છે કે ય અક્ષર પહેલા આવતો ઈ હંમેશા કેવો લખાશે? હસ્વ લખાશે. કે ય અક્ષર છે એ ય અક્ષરના પહેલા, બરાબર? એટલે કે સમજો કે મારું નામ છે રિયાઝ, બરાબર? તો ય અક્ષર છે, એ ય અક્ષરના આગળ આવતું જે શબ્દ છે, બરાબર, એ શું આવશે વિદ્યાર્થી મિત્રો? હસ્વ આવશે. જુઓ, ય અક્ષર પહેલાં આવતો ઈ હંમેશા હસ્વ હોય છે. જેમ કે પ્રિય, પ્રિય લખીએ આપણે તો પ્રિયના આગળનો જે શબ્દ છે એ શું હસ્વ થઈ જશે. દરિયો, રના આગળ, યના આગળ આવતો રી છે, એ દરિયો હંમેશા શું થઈ જશે? દીર્ઘ થઈ જશે. પછી છે સાથીઓ, બરાબર? એ સાથિયાના અંદર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો સાથીઓ, તો ય આગળ છે, અહીંયા તમે જોઈ શકો છો, એ યના આગળનો જે શબ્દ છે તે હંમેશા હસ્વ લખાશે. ઘડિયાળ, વરિયાળી, ખાસિયત, હોશિયાર, અઠવાડિયું, બરાબર? આ જે તમને શબ્દો અહીંયા મળે છે વિદ્યાર્થી મિત્રો તે હંમેશા હસ્વ લખાય છે, બરાબર? તો થયું ઉચ્ચારણગત જે હતું તે આપણે પૂરું કર્યું વિદ્યાર્થી મિત્રો. જો બીજી વસ્તુ આપણે તૈયારી કરીએ તો અક્ષર અને શબ્દના સ્થાન, બરાબર? એકાક્ષરી શબ્દો હોય એમાં સામાન્ય રીતે અનુસ્વાર વગરના એકાક્ષરી શબ્દોમાં આવતા ઈ કે ઉ દીર્ઘ હોય છે, એક અક્ષરવાળા. જેમ કે ઘી લખીએ છીએ આપણે, એક અક્ષરના આગળ કંઈ આવતું નથી, ઘી જ્યારે લખીએ ત્યારે આપણે દીર્ઘ લખવાનું. ફી લખીએ છીએ, સ્કૂલની ફી ભરાય ત્યારે ફી પણ કેવું લખાશે વિદ્યાર્થી મિત્રો? હસ્વ. બી. પછી સ્ત્રી વિશે આપણે વાત કરવાની હોય તો સ્ત્રી, તો બરાબર એકાક્ષરી જે શબ્દો હોય વિદ્યાર્થી મિત્રો, અક્ષરોના હિસાબે પણ અહીંયા ફેરફાર દીર્ઘ આવે છે. અને ઉની અગર વાત કરીએ તો જુ, દુ, ભૂ, રુ, બરાબર, અને બુ, આ બધા જે અક્ષરો છે એકાક્ષરી હોય તો એ હંમેશા દીર્ઘ લખાય. ઈના સ્થાને અલગ હોય એ દીર્ઘ લખાશે, ઉના સ્થાને એ દીર્ઘ ઉ લખાશે, બરાબર? અહીંયા નાની ઈ આવશે નહીં, અહીંયા મોટું નાનું ઉ આવશે નહીં વિદ્યાર્થી મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. એ જ રીતે જો એકાક્ષરી અનુ અક્ષર અનુ સાનુનાસિક હોય તો હસ્વ હોય છે. જેમ કે હસ્વ ઉ હોય તો હું, સુ, તું વગેરે અક્ષરો કેવા લખાશે? હસ્વ લખાશે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે બે અક્ષરના શબ્દો હોય બરાબર? તો બે અક્ષરના શબ્દો સામાન્ય રીતે બે અક્ષરના શબ્દોમાં પહેલો અક્ષર દીર્ઘ હોય છે. પહેલો અક્ષર શું હોય? દીર્ઘ હોય. જેમ કે બે અક્ષરો હોય તેના આગળનો જો લખીએ તો ગીધ, ચીજ, જીત, ફીણ, મીણ, રીત, શીખ, શીરો, હીરો, છીણી, ખીલી. બરાબર? આ જે શબ્દો છે આ શબ્દો હંમેશા દીર્ઘ જ લખાશે વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? એ જ રીતે દીર્ઘ ઉ હોય તો ઉઠ, ઉડ, ઊન, કૂચ, ચૂનો, દૂધ, ધૂળ, ફૂલ, ફૂગ, દૂર, બૂચ, જૂન, આ બધા અને ચૂલો, આ બધા કેવા લખાશે વિદ્યાર્થી મિત્રો? દીર્ઘ લખાશે. અહીંયા નોંધ આપી છે વિદ્યાર્થી મિત્રો કે આદિ તત્સમ શબ્દ દિલ એ ફારસી શબ્દ, ગુનો એ અરબી શબ્દ, એમ ગુજરાતીમાં પ્રયોજાતા અન્ય શબ્દોની જોડણી આ નિયમમાં જુદી હોઈ શકે છે. જો અહીંયા ગુનો છે તો એની શબ્દ જોડણી એ કેવા છે? વિદેશી શબ્દો હોવાના કારણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને એના જોડણીના નિયમો કેવા લાગે છે? અલગ લાગે છે વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? હવે આપણે જોઈએ કે ત્રણ અક્ષરના શબ્દો હોય ત્યારે શું થાય? આપણે પહેલાં જોયું કે ઉચ્ચારણગત જોયું, ઉચ્ચારણના હિસાબે પણ એમાં થાય પરિવર્તન. હવે અહીંયા આપણે જ્યારે જોઈ રહ્યા છે તે સમય દરમિયાન આપણે શબ્દોના અંદર ત્રણ અક્ષરોના શબ્દો હોય કે ત્રણ અક્ષરોની જોડણી ખૂબ સરળ હોય છે. તેમાં માત્ર તમે એક જ વાત યાદ રાખવાની છે કે સામાન્ય રીતે પહેલો અને બીજો બંને અક્ષરો સરખા નહીં હોય. સામાન્ય રીતે પહેલો અને બીજો સરખો હોય નહીં, એટલે કે બંને અક્ષર હ્રસ્વ અને બંને અક્ષર શું હોય વિદ્યાર્થી મિત્રો? દીર્ઘ નહીં હોય. જો પહેલો અક્ષર હ્રસ્વ હોય તો બીજો અક્ષર હંમેશા શું આવશે વિદ્યાર્થી મિત્રો? દીર્ઘ. કેટલું ઇઝી છે જુઓ તમે, એકદમ સામાન્ય છે કે પહેલો અક્ષર જો દીર્ઘ લખેલો દેખાય આપણાને તો બીજો અક્ષર આપણે શું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો? હ્રસ્વ લખવાનું છે. બરાબર? અને પહેલો અક્ષર જો દીર્ઘ હોય તો બીજો અક્ષર આપણે હ્રસ્વ લખવાનો હોય. બસ આટલું જ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખવાનું છે. હવે સામાન્ય રીતે ત્રણ અક્ષરોના શબ્દો હોય જે બીજા અક્ષર દીર્ઘ હોય તો પહેલો અક્ષર શું થશે? હ્રસ્વ થાય છે વિદ્યાર્થી મિત્રો. બરાબર? અને આ હ્રસ્વ થવાના કારણે અહીંયા જેમ કે ઇનામ, બરાબર, એના ઇનામના અંદર ઈ જે છે નાની ઈ છે, એના કારણે એ ઇનામ, ઈરાદો, કિનારો, વિદાય, વિરાસત, વિષાદ, શિકાર, દિવેટ, બિલાડી, સિસોટી, આ બધા શબ્દો કેવા લખાશે વિદ્યાર્થી મિત્રો? હસ્વ લખાશે. એ જ રીતે ઉધારના અંદર પણ હસ્વ છે, ઉનાળો છે એ પણ આપણાને હસ્વ કહેવાશે. કુહાડીના અંદર કુ એ પણ હસ્વ લખાશે. ગુલામના અંદર ગુ છે એ પણ હસ્વ લખાશે. સુતારના અંદર શું છે એ પણ હસ્વ લખાશે. ધુમાડો છે તેના અંદર પણ હસ્વ લખાશે. દુકાન, દુકાળ, ઉજાણી, ગુલાબી, ધૂળેટી, આ બધા શબ્દો કેવા હસ્વ લખાશે. એ જ રીતે સામાન્ય રીતે ત્રણ અક્ષરોના શબ્દો બીજા અક્ષરો હસ્વ હોય તો પહેલો અક્ષર દીર્ઘ હોય છે. જેમ કે કિંમત, તો પહેલો અક્ષર આપણે દીર્ઘ છે તો બીજો અક્ષર હસ્વ થશે. શીતળ, બરાબર, ચીપિયો, ધીરજ, કિટલી, દીકરી, ચીકણું વગેરે. અહીંયા ઉપજ તે પણ આપણે દીર્ઘ લખવાનું. ઉથલો, પૂનમ, સુરત. આ સુરત એટલે કે શહેરનું નામ નથી વિદ્યાર્થી મિત્રો, સુરત એટલે કે ચહેરાની વાત છે. અને પેલો હસ્વ જો સુરત હોય તો એ આપણા શહેરનું નામ થાય વિદ્યાર્થી મિત્રો. ઉધઈ, સુતડી, ઉજળું, ઉલટું, દૂધણું, કૂતરું, જુઓ, અને રૂપિયો, આ બધા દીર્ઘ છે. ચાર કે તેથી વધારે શબ્દોના અક્ષર હોય તો એની જોડણી કેવી થાય વિદ્યાર્થી મિત્રો? જો કે ચાર કે પાંચ અક્ષરના શબ્દોમાં પહેલો અક્ષર હસ્વ હોય છે. પહેલો અક્ષર શું હોય? હસ્વ હોય. જેમ કે હિલચાલ, ચાર ચાર અક્ષરો હોય તો પહેલો અક્ષર હંમેશા શું હશે વિદ્યાર્થી મિત્રો? હસ્વ જ માનશે. બહુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, બહુ જ સરળ છે. તમે ધ્યાન આપશો તો તમને ખબર પડશે. એ જ રીતે ભૂલામણી છે, બરાબર, ખિસકોલી, તો ખિસકોલી ક્યારે પણ દીર્ઘ લખાશે નહીં વિદ્યાર્થી મિત્રો. એ જો ચાર અક્ષરના શબ્દો છે, એક બે, જો અહીંયા એક બે ત્રણ અને ચાર, બરાબર, આ ચાર છે એટલે ચાર અક્ષરના જો શબ્દ હોય વિદ્યાર્થી મિત્રો તો પહેલો અક્ષર શું થઈ જશે? હસ્વ થઈ જશે. ખિસકોલી હંમેશા હસ્વ જ લખાશે, બરાબર છે. કુતૂહલ, કીર્ત કીર્તાર, કિફાયત, સુવાવડ, પિચકારી, નિસરણી, આ બધી જ બાબતો આપણે હસ્વ થઈ જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોડાક્ષરોના નિયમો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જોડાક્ષરના અંદર શું થશે, બરાબર. તો મૂળ શબ્દમાં જોડાક્ષરો પહેલાં ઈ અને ઉ, જોડાક્ષરના પહેલાં જો ઈ આવતી હોય અને એના પછીનું ઉ આવતું હોય એટલે કે હસ્વ, જેમ કે ઈસ્ત્રી, તો હંમેશા આ જોડાક્ષરોમાં દીર્ઘ હોય છેલ્લો અક્ષર તો હંમેશા આગળનો અક્ષર શું થઈ જશે? હસ્વ. કિસ્સાના અંદર પણ તમે જુઓ, ચિઠ્ઠીના અંદર પણ જુઓ, જિલ્લાના અંદર પણ જુઓ, પહેલો અક્ષર દીર્ઘ છે એટલે આગળનો અક્ષર હસ્વ થઈ જશે. પિસ્તા, બરાબર. અને એ જ રીતે રિક્ષા, લિફ્ટ, લિજ્જત, નિશ્વાસ, પિસ્તાળીસ, આ બધી જ બાબતો એના અંદર લેવામાં આવશે, બરાબર છે? એ જ રીતે ઉલ્લુ, અહીંયા પણ ઉ લુ છે એ દીર્ઘ હસ્વ થઈ જશે. કુસ્તી, ગુસ્સો, ફુગ્ગો, મુઠ્ઠી, તુક્કો, શુદ્ધા, સુસ્તી, મુશ્કેલી, ઉજ્જડ, હુન્નર અને ઉશ્કેરાટ, આ બધા શબ્દો આ રીતે થઈ જશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? હવે છે વિદ્યાર્થી મિત્રો અનુસ્વાર. અનુસ્વાર નાસિક્ય સ્વરનો નિર્દેશ કરવા માટે પ્રયોજાય છે. અનુનાસિક વ્યંજનોમાં કયા કયા અનુનાસિક વ્યંજનો છે? બરાબર, ડ, નઝ, ન, અણ અને ન, બરાબર, અને મ છેલ્લો અક્ષર, આ અનુનાસિક વ્યંજનો છે વિદ્યાર્થી મિત્રો. અને એ જે જ્યારે પ્રયોજાય છે ત્યારે અનુનાસિક વ્યંજનોના નિર્દેશ માટે પ્રયોજાય છે ત્યારે તે વર્ગના વ્યંજન સાથે તે જોડાક્ષરના ભાગરૂપે હોય છે. જેમ કે ચ, ચના ઉપર અનુસ્વાર છે એટલે ચંદ્ર, ચંદ્રને આપણે ન ને અડધો લખીએ એના કરતાં આપણે અનુસ્વાર આપીએ. કિંમત, બરાબર, કિંમત થાય. આંસુ, આંસુ પર અનુસ્વાર છે, આંસુ આમ હોય, આમસુ બી લખાય, બરાબર. અને ચંદ્ર લખાય ત્યારે ખરેખર તો તેના વર્ગના અનુસં અનુનાસિક વ્યંજનો સાથે ચંદ્ર બોલાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, જો જોડાક્ષરો અનુસ્વારવાળી બાબતો હોય તો ત્યાં હંમેશા આપણે શું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે, બરાબર. અને આ વસ્તુ આ રીતે એનું ઉચ્ચારણ થશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ, તીવ્ર અનુસ્વાર ધરાવતા શબ્દો જોડાક્ષરોનો નિયમ ધરાવે છે, તેથી તેમાં પૂર્વનો સ્વ સ્વર શું થશે? હસ્વ થશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. જેમ કે બિંદી, બરાબર, તેના અંદર અનુસ્વાર છે, બરાબર. સિંધી, હિન્દી, જિંદગી, ઠીંગુજી, લીંબોડી, સિંગોડું, સિંધવ, હિંડોળો, હિંમત વગેરે, બરાબર. તે જ રીતે કુંજો, કુંભ, બુંદી, ભૂંડ, ઉંદર, ઉમરો, ઉમર, કુંડળ, કુંદન, કુંભાર, ગુંજાશ, ગુંદર, ગુંબજ વગેરે, બરાબર. એ જ રીતે કુંભ, ગુંદર એમ જુદું ઉચ્ચારાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે બી અને લી અને કુ અને ગુનું સ્વર માત્રા હસ્વ જ થાય છે. એ જ રીતે નાસીય સ્વર સૂચક અનુસ્વાર હોય ત્યારે તેના ઉચ્ચારણને કોમળ ગણવામાં આવે છે. તેની પહેલાં આવતા ઈ ઉ દીર્ઘ જ હોય છે. જેમ કે ઈ, તેના અંદર છીક તો દીર્ઘ થશે, પીછી તો આપણે દીર્ઘ જ લખવાનું, ભીત તે પણ આપણે દીર્ઘ લખવાનું, રીછ બરાબર તે પણ આપણે દીર્ઘ લખવાનું, ખીટી, વીટી, આ બધા જે શબ્દો છે વિદ્યાર્થી મિત્રો એ આપણે હસ્વ લખવાનું. ઊંટને પણ આપણે હસ્વ લખવાનું, ઊંઘને પણ આપણે હસ્વ લખવાનું, ખૂટને પણ આપણે હસ્વ લખવાનું, ગૂંથ, ટૂંક, બરાબર? આપણે ટૂંક નોંધ આવી રીતે લખી દઈએ કેટલીક વખતે, ટૂંક નોંધ, બરાબર? પણ આ ખોટું છે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે ખાસ ટૂંક નોંધ આ રીતે થશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સૂંઠ, હૂંફ, સૂંઢ, પૂંછડી, ઊંચું, ઊંધું, પૂંજી, હુંડી, લૂંટેરો વગેરે, બરાબર? આ શબ્દો છે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે અંગ સાધય પ્રત્યય છે વિદ્યાર્થી મિત્રો. છેલ્લો જે પ્રકાર છે તેના વિશે આપણે જોઈએ. અંગ સાધય પ્રત્યયના અંદર તમે અગાઉ અંગ સાધય પ્રત્યય વિશે ભણી જ ગયા છો, બરાબર? અંગ સાધક પ્રત્યયની જોડણી યાદ રાખવાની, તેની સાથે જોડાઈને બનતા શબ્દોની જોડણી સરળતાથી યાદ રહી શકે છે. જેમ કે પૂર્વ પ્રત્યય, પહેલું છે હસ્વ ધરાવતા પ્રત્યયો. હસ્વમાં કયું કયું આવશે? ઉપકથા. જુઓ, કથા છે પરંતુ ઉપ છે. ઉપગ્રહ, ગ્રહ છે પરંતુ ઉપ છે. ઉપનામ, ઉપમંત્રી, ઉપાંગ, ઉપાત્ય, ઉત્કંઠા, બરાબર? ઉત અને કંઠા, ઉધમ, ઉલ્લેખ, ઉડયન. સુના જગ્યાએ સુપુત્ર, સુદૃઢ, સુદીર્ઘ, સુપાત્ર, સુમેળ, સુગંધ, સુરુચિ, સુશીલ, બરાબર? કુવિચાર, કુસંસ્કાર, કુછંદ, કુશંપ, કુદ્રષ્ટિ, કુપાત્ર, બરાબર? એ જ રીતે અનુકૂળ હોય, બરાબર? તેને અનુકૂળનું આ રીતે લખવાનું. અનુકરણ, અનુભૂતિ, અનુમતિ, પછીનો જે અર્થ છે તે અનુજ, અનુસ્નાતક, અનુક્રમ, બરાબર? આ જે શબ્દો છે તેને આપણે હસ્વ લખવાના. તે જ રીતે જો દુઃખ હોય, દુઃખનું આપણે જ્યારે દુઃખ લખતા હોય, દુ, દુહ અને પછી ખ લખાય, વિસર્ગ મૂકવામાં આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે હંમેશા આને આપણે હસ્વ લખવાનું. દુસહ, દુર્ગ, દુર, દુર્જન, દુર્ગમ, દુષ્કાળ, દુરાચાર, દુષ્પ્રાય, નિહ, નિસહ, નિરહ. ની નિશબ્દમાં ની હસ્વ લખવાનું, નિસ્તવમાં ની હસ્વ લખવાનું, બરાબર? આ રીતના બધા શબ્દો છે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે નિર્મળ, નિસનું પણ એ જ રીતે થશે, બરાબર? આ તમામ બાબતોએ તમારે હવે ધ્યાનમાં રાખવાની છે વિદ્યાર્થી મિત્રો, જેથી તમને કશું મુશ્કેલી પડશે નહીં, બરાબર છે? અને આ તમામ બાબતો આપણે જોડણીના નિયમો અનુસાર આપણે ભણી છે વિદ્યાર્થી મિત્રો. આપણે પૂર્વ પ્રત્યય વિશે જોયું વિદ્યાર્થી મિત્રો. હવે આપણે પર્વ પર પ્રત્યય વિશે આપણે જોવાના છે, જેમાં ઈક આ પ્રત્યય લાગે ત્યારે સામાન્ય રીતે પૂર્વ સ્વર દીર્ઘ થાય છે. અ, આ, ઈ, એ, ઉ, એ અ સમાજ અને સામાજિક, બરાબર? પ્રમાણ, પ્રામાણિક, બરાબર? સમાજનું સામાજિક, પ્રમાણનું પ્રામાણિક, સમયનું સામાયિક, શરીરનું શારીરિક, વાર્ષિક, બરાબર? ઈ, ઉ આ રીતના બધા આમાં થશે. જેમ કે ઈકા છે, જુઓ તમે અહીંયા, તો લેખિકાના અંદર ખી શું છે? હસ્વ છે. નાયિકાના અંદર ઈ હસ્વ છે. બાલિકાના અંદર લી હસ્વ છે. સંપાદિકામાં દી હસ્વ છે. માર્ગદર્શિકામાં સી હસ્વ છે અને નવલિકામાં લી હસ્વ જણાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ઈ, ઈત, બરાબર? ઈતના અંદર ગણિત, બરાબર? રચિત, બરાબર? ઉર્મિ ઈલના અંદર જુઓ, ઉર્મિલના હસ્વ લખાશે, જટિલમાં હસ્વ લખાશે, ઈષ્ટના અંદર કનિષ્ઠ, સ્વાદિષ્ટ, ધર્મિષ્ઠ, આ બધા હસ્વ લખાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? આ તમામ બાબતો આપણે જોઈ લીધી વિદ્યાર્થી મિત્રો. અને આ કેટલીક બાબત તમે અહીંયા તમારા પુસ્તકમાં પણ આપી છે, તેને તમે વાંચન કરશો તો એટલે તમને ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો. આટલી બાબતો તમે વાંચન કરી લેશો એવી આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ. અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખશો. આભાર, ધન્યવાદ.